દસ મહિના પહેલા વણાકબારા ખાતે અકસ્માતે મરણ પામનાર ખલાસીની પત્નીને નવ લાખ સત્તર હજાર ત્રણસો ને પચીસનું વળતર આઈસીઆઈસીઆઈ લોબાર્ડ દ્વારા પાસ થતાં સાંસદ ઉમેશ પટેલના હસ્તે ખલાસીની પત્નીને ચેક એનાયત કરવામાં આવ્યો.
Preview, preview,
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે અમૃતલાલ ભીખા ચારણિયાની માલિકીની બોટ જલવિહારમાં કામ કરતા ખલાસી અજય મલજી વણઝારા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી ઘોલવાડ, મહારાષ્ટ્રના હતા. વણાકબારા કાંઠા ઉપર કામ માટે રાખેલ. અકસ્માતે બોટમાંથી જમીન ઉપર પડી જવાથી માથાના ભાગે ગંભીર ઈજા થતાં સ્થળ પર જ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મૃત્યુ પામ્યા હતા. વીમો Nishtha insurance and saving adviser Porbandar Girish Khorava દ્વારા આઈસીઆઈસીઆઈ લોબાર્ડ જીઆઈસી લિમિટેડ જૂનાગઢમાં ઉતરાવેલ હતો. દાવો કરતા વીમા કંપનીના ડોક્યુમેન્ટ જમા કર્યા બાદ ટૂંક સમયમાં જ મરણ પામનાર ખલાસી અજય મલજી વંજારાના વળતર પેટે રૂપિયા નવ લાખ સત્તર હજાર ત્રણસો ને પચીસ નિયમ પ્રમાણે ખલાસીની વિધવા પત્નીને મંજૂર કરી આપેલ, જેથી પરિવારનું પોષણ કરનાર મરણ પામનાર ખલાસીના વારસદાર પરિવારને આર્થિક સહાયતા મળતા તેની વિધવા પત્ની સરિતા અને તેના ચાર બાળકો તેમજ તેની વૃદ્ધ માતાને જીવન નિર્વાહ કરવા માટે આર્થિક ચિંતામાંથી મુક્તિ તેમજ આધાર મળી રહે. આ નવ લાખ સત્તર હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયાનો ચેક દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા પણ ઉપસ્થિત રહ્યા હતા.
એકચ્યુઅલમાં એક દુઃખદ ઘટના ઘટી હતી. જલવિહાર જે બોટ છે એમના ખલાસીનું દુઃખદ નિધન થયું હતું, અકસ્માતિક આકસ્મિક નિધન થયું હતું, જે લગભગ આજથી દસ મહિના પહેલાં એટલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આ હાદસો થયો હતો. તો આ હાદસામાં ખલાસીની જાન ગઈ હતી. આ જલવિહાર નૌકા જે છે તેમના માલિકે એ ખલાસીઓનું જીવન વીમા ઉતાર્યા હતા. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જે લાઈફ ઇન્સ્યોરન્સ ચલાવે છે તેમાં, તો એ જનરલ ઇન્સ્યોરન્સમાં એમણે જ્યારે ડેથ થઈ ત્યારે ક્લેમ કર્યો અને એમના એજન્ટ તરીકે ગિરીશભાઈ અને માછીમારજીની મહેનતથી આ ગરીબ પરિવારને નવ લાખ સત્તર હજાર જેટલા રૂપિયાઓ મળ્યા. અને કહેવાય છે કે આ ખલાસીના બે નાના નાના દીકરા છે અને હું એ ભાઈને પણ મળ્યો જેમના ધર્મપત્ની છે, એમની સ્થિતિ જોઈને આપને પણ દુઃખ થાય અને તકલીફ થાય કે આવા પરિવારનો એકમાત્ર સહારો છીનવાઈ ગયો. પૈસા કોઈ પણ મૃત્યુનો ભરપાઈ કરી શકતી નથી અને ભલે આ ભરપાઈ એમના મૃત્યુની વળતરમાં નહીં માની શકાય, પરંતુ આ જે રકમ છે એ એમના પરિવારને આર્થિક સદ્ધરતા આપવા માટે ખૂબ જ જરૂરી હતી અને મળી, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે. હું તો સરાહના કરું છું માછીમારની, જેમણે આ ખલાસીને પોતાના પરિવારના વ્યક્તિ સમજીને એમનો જીવન વીમો કરાવ્યો હતો. ને આ માધ્યમથી હું દમણ દીવના તમામ માછીમારોને વિનંતી કરું કે આપણી બોટમાં કામ કરતા જે પણ ખલાસીઓ છે કે જે પણ કર્મીઓ છે તે આપણા જ પરિવારના વ્યક્તિ છે, એટલે એમને એમનો અધિકાર તરીકે એમનો જીવન વીમો સહિતના અધિકાર એમને આપવા, ને ભગવાન તમને પણ એના બદલામાં ઘણું બધું આપશે જ. તો બધા જ ખલાસીઓ તેમજ માણસોના વીમા ઉતરાવે, જેથી આવી કોઈ દુર્ઘટના થાય ત્યારે તેમને પરિવારને સહારા તરીકે એમને કંઈક મદદ મળી રહે. તો આજે નવ લાખ સત્તર હજાર રૂપિયા જેવી રકમ મળી છે અને અપાવી છે, તે બદલ આ બંને ભાઈઓનો હું તો આભાર વ્યક્ત કરું પ્રદેશના એમપી તરીકે, અને એ પરિવારને પણ હું હૈયાધારણા આપી છે કે તમે ચિંતા નહીં કરતા, જ્યારે પણ તમને સાંસદની જરૂર પડે હું તમારા સાથે જ છું. અને મેઘજીભાઈ લાખાજીને પણ તેમનો પણ આભાર કે તેમણે આ કામોમાં સહાયતા આપી અને અમને બધાને એકત્રિત કરીને આ નેક કામમાં અમને પણ જોડ્યો. બસ આટલું જ કહેવાનું કે દરેક લોકો જાગૃત રહો, સચેત રહો અને જ્યારે પણ આવી કોઈ ઘટના ઘટે તેની રાહ જોવા વગર પહેલાં જ તમે જીવન વીમાનો રક્ષા કવચ લઈ લો. ધન્યવાદ.
હું ગિરીશ ગોવિંદ ખોરાવા, આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડનો channel partner, marketing advisor, Porbandar Nishtha insurance general insurance company અમે એજન્સી ચલાવીએ છીએ. આ એજન્સી હેઠળ વણાકબારા દીવના બાબુ પુંજા ચારણિયાના પુત્ર અમૃતલાલ ચારણિયાએ અમારી એજન્સીમાં એના ખલાસીઓનો વીમો ઉતરાવેલો હતો. ગત તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ખલાસી એમનાનો એમનો એક ખલાસી બોટમાંનો અજય વણઝારા જે છે અકસ્માતે બોટમાં કામ કરતાં કરતાં બોટ ઉપરથી નીચે પડી ગયો હતો અને એના માથામાં ગંભીર ઈજા થતાં તેનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. વીમા કંપનીએ તેમનો દાવો મંજૂર કરી નવ લાખ સત્તર હજાર ત્રણસો પચીસ રૂપિયાનો વીમો ટૂંક સમયમાં જ પાસ કરી દીધો. આ રીતનો વીમો જો બધા બોટ માલિકો ઉતરાવે અને ખરેખર રીતે જે યોગ્ય હોય તે વીમો ઉતરાવે તો ખલાસીના પરિવારને એનું હક મળી રહે અને યોગ્ય વળતર મળી રહે. અને આ પહેલાં પણ અમે વીમા વણાકબારા દીવમાં ઘણા બધા પાસ કરીને આપેલા છે અને ઘણા લોકોએ તેનો લાભ લીધેલો છે. અને ભવિષ્યમાં પણ અમે જો આ વીમો તમે આ રીતે ઉતારશો અમારી પાસે તો અમે તમને એ લાભ અપાવતા રહીશું.